દવાનો કોથરો ભરી આવ્યા. આ હા, દવાનો કોથરો ભરી આવ્યો ને મેં ચાલુ થયો બધાનો તો વરાપ હતી ને.
તો આજ તો મારે જ બનાવવા પડશે ને, તમારી બધાની ફરમાઈશ છે તો. એને હે ને મારા હાથના ભજીયા ભાવે ને, હવે કે પકોડી કરી દે. રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? હોપ કે તમે બધા એકદમ મજામાં જ હશે. અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જરાક પવન છે ને એટલે જરાક ઘૂઘવાટ આવી છે. તો બસ એ બધું કામકાજ હાલે ને વરસાદ ફૂલ અંધારે. મારા પપ્પા હે ને દવા લેવા ગયા, ભીંજાઈને આવે કે કોરા થઈને આવે. હવે તો ઘરમાં દોર્યું લુગડાની ટીંગાઈ હવે તો બાંધવી પડી, કારણ કે વરસાદના બાર બાર હુકાય નહીં. તો હવે છે ને આપણે મારી મમ્મીની મુલાકાત લઈ, એ શું કરે ને કેટલુંક નેદાણું ને કેટલાક ખેતરમાં ઢેગલા કર્યા ને મારે ભરવા જો હે. મેં તો કીધું તું કે ઢેગલા જરા કોસા કરીએ, મારે ભરવા ઓછા. તો બધે બધું કામકાજ કરે ને મારી મમ્મી જાય નેદવાનું કામ કરે. મમ્મી રામ રામ સીતારામ, જય માતાજી.
સીતારામ જય શ્રી કૃષ્ણ. દિશા જો અટાણે આલે નેદવાનું, હું આખડી આવી નેદવા. મેં કઈ નેદવા દેતો નથી, મારો જીવ કઈ રહેતો નથી. હું કઈ જેટલું નેદાય એટલું પણ કાઢે નાખું ને આખડી જરાક નેથ્યો ને તો વરે પાછો આવે પડીએ.
જો કે અંધારો જો આમ
અટાણે જો અટાણે જો મેં પણ અંધારો તે થોડું થોડું બે પાંચ આયરું જેટલું નેદાય એટલું, પણ મેં જાજી આયરું સો હાથ લગભગ નેદે નાખ્યું. અને ખડતી સેતી કઈ આમળા
સસમુરિયા હુમા હેહમુરિયા
ઓલી તો કાકા ખડ છે ને તો આમાં દઈ દાંતડી કામ નથી કરતી, એટલું ખડ છે જાવડું એવડું.
ઉભા રહી બતાવી જ દઉં.
હા, આ છે હેહમોર.
જાવું ખડ છે કે આ તો નેદેલો ક્યારો લાગે, જાવા હેહમુર છે.
હા, એ નેદેલો છે. જા હું આવું દિશા, જા જા છે ને હેહમોરું છે.
હા જો આવું છે.
અટાણે તો હે ને ઉપાડવાની એવી મજા આવે. અને આ ગાંઠી ગાંઠી છે ને ફૂટે, અમારા આંખમાં ધૂળે ઉડી.
મારી મમ્મી એકમાં કેવડી મોટી કાકરી નાખી, માણ કાઢી.
તો એ આ છે ને હેહમોરમાં હે ને જરા કઈ આપણે અહીં ખખેરીએ ને એટલે ધૂળ છે ને સીધી સીધી આંખમાં જ ઉડી.
હા હવે નખો કરતી હો.
એટલે અટાણે તામાં ગારો જોઈને તો એવડું એવડું હેહમોરિયું છે. તો દિશાબેનને કા કે કાલેથી છે ને
ના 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 વાત જ નથી કરી આપણે, રેવા દ્યો.
આ કામ કઈ ખબર છે તને?
હેમુર
તો આ હે નો લઈએ ને તો આમાં માંડવા વીંટાઈ જાય વેલા. દિશાને કે કાલે હે ને વેલીઓ માં દીકરી ઉઠે,
જો ઊભી રે, જો હું ઘરનું કામ કરી દઈ, હું પછી તું કે ઈ કરી દઉં, પછી વાહિંદે હોય તો કરી દઉં, ભીહું હોય તો પણ ખેતરમાં નહીં આવું.
કઈ નથી કરો, તારે કઈ નથી કરો, વેલી ઉઠે દાંતડી હાથમાં લઈ લેવાની છે અને હે મોર આપણે કાઢી નાખવાનું છે.
ના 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 નહીં, હું રાંધી હાટે દે, હાટે હાંજી તારે પગે દબાવી દે પર રટણ.
એ તો એ રંધાઈ જાહે દિશા. હું એકલી હતી તો ચાર વાગ્યામાં ઉઠે ને દહ માણા રોટલા શાક કરીને આઠ વાગ્યામાં ખેતરમાં આવતા રહેતા. અને હાલો હાલો ભક્ત આગળ મારે ઘેર જવાનું જ થાહે. તો દિશાબેને રસોઈ તો કંઈક બનાવી નાખે, બાકી હોય રોટલી બાકી હે ને ખાલી મને ખબર હે, સીટી સંભળાતી હતી આગળ, તો રોટલી બાકી હે.
ઓયમાં
તો હાલો એવું હાલે બધી. ને મેં અંધારો તો આપણી પણ જો ઘેર જઈએ ને ઢેગલા બગલા એ બધી લુગડું લઈને કાઢેલા. ભરતનો મામો આજ પુરાઈ ગયા. ભરત અજાબ ગયા દવા લેવા, એ કે વરાપ છે માંડવી સાટે જતા હતા, મેં આવે પડ્યો. બસ તો એ ના હે નદી આવે જાહે તો આખો રાખી ફરે ને આવી છે. અમારે નદી ખાઈ ખા આવે જાય. હાલો તો બધા બપોરા કરી લઈએ અને પછી આગળ આગળ વ્લોગમાં દેખાડીએ મેની કાં પોઝિશન છે.
અને અમારો કિશનભાઈ બપોરા કરતો હોય ને તાર જઈને આ તો જોવું જ પડે. આ ન જોવે ને તો એને બપોરા ન ઉકલે.
તો તો એને તારક મહેતા જતા જતા ન ખાય તો એને ઘરે ભટકો ન ઉતરે.
હા, ખાવું ન ભાવે કે.
આવે આવે જો ભીંજાઈને આવે.
દવા સાટે દ્યો ને બે પપ લેતા આવો, જાઓ જાઓ જાઓ, દવા સાટે જ દ્યો અટાણે.
દવાનો કોથરો ભરી આવ્યો. આ દવાનો કોથરો ભરી આવ્યો ને મેં ચાલુ થયો બધાનો તો વરા પતી ને કયો અત્યાર સુધી પલળતા આવ્યા. જોરદાર વરસાદ પડ્યો હો ભાઈ.
હવે ચાલુ જ છે, પણ ના પાડી દે કે બે કલાકની વરાપ વરાપ નો કહેવાય.
તો થોડીક વરાપ એક કલાક ને બે ત્રણ કલાક વરાપ નીકળે, થોડાકમાં હટાઈ જાય ને.
અમે હા માથે મારી દીધો અમે.
દવાનો ફાઇનલ છે, કોથરો આખો ભરી આવ્યો, દવા હટાવ વારો નહીં આવે.
આપણે ફોનમાં પૂછતા
ફાઇનલી મિત્રો જો ઝીણો ઝીણો મેં વરે ના સાંજના છ સાડા છ શરૂ થઈ ગયું છે. તો કંઈક ભાણકી ખાઈ ગઈ કામ ભજીયા ભજીયા બનાવી. તો હું ટાટોડામાં ભજીયા ખાવાની મજા આવે કે નહીં?
હા,
ભજીયા બનાવી ફાઇનલી આજે.
આજ ભજીયા મારે બનાવવાના છે.
આવડીએ બનાવતા આવડે ને બનાવતા.
બપ્પા મને આવડે કે નથી આવડતા?
લોટ નાખી દેવો પડે ને.
દિશા બનાવે ઘટે નહીં. આજે આપણે ફાઇનલી જોઈએ કે દિશાબેન કેવા ભજીયા બનાવે. ભજીયા શાખી અને ટેસ્ટ કરીએ.
ભીહું નાખવા જો હે, ભીહું ખાઈ એવા બનાવી.
તમે બે સાના મના બેહો.
ખાવાય ખાઈ ને કદા ઓલી વાળી ખાઈ લીધી.
અમારા કિશનભાઈને છે ને સમોસા ખાવાતા,
એ પોપટ
પણ સમોસાનો કહે ને મસાલો અડધો મળીએ નહીં ગામમાં.
ઉછું તો જો ભાઈ.
હાલો દિશાબેન હાથના ખાઈએ અમે ભજીયા કેવાક બનાવે.
હવે આજ તો મારે જ બનાવવા પડશે ને, તમારી બધાની ફરમાઈશ છે તો.
ફરમાઈશ છે અને હે ને હરખાઈ છે, બે વાતું હે. તો હજુ એક તો ખીરું કરી લીધું, આ આપણી હે ગરવારું.
મને આવડતા ને તમે હું હું નાખવાની કયો. હાલો
હા, લોટ તૈયાર કરી લે પછી આકડી હું કાવ.
આ છે ને આપણે ઘઉંના લોટના ગર, ઘઉંનો લોટ અને ગર મીઠા ભજીયા બનાવવાના છે. હવે બે દિવસે મીઠું જ ખાઈ. હાલો તો હવે લાવો મને બધી સામગ્રી. બધી નાખ દો ને.
હા,
હવે આપણે હરીંગો નાખી દીધો. હિંગુ શું કહેવાય? હરીંગો જ કહેવાય ને?
હરીગો હિંગોની મેથીની ભાજીને હાટાનો હરીગો.
હા હા, અમને મેથીની ભાજી હમણાં બહુ મોંઘી થઈ ગઈ, લેવાય બેવાય નહીં. તો જા હે ને શું છે એમાં?
હા,
આ છે ડુંગળી, મરચાં અને હેઠે ધાણા.
મરચાં જરાક હે. હા, ધાણા ભાજી
મને કીધું
જો ધાણા હે ભાજીને હાટાના કે ને એમ સાજીને ફૂલ ને મીઠું નાખે ને લોટ બાંધ લે, રેડી
આવડે આવડે હો, આવડે આવડે હો.
કમ્પ્લેટ.
એ એનું બંધાઈ દિશા.
પાણી,
પાણી ને પેલા ઉભી મીઠું ને સાજીને ફૂલ, લીંબુ ગોતવું છે, લીંબુ ને.
લીંબુ. હવે આપણે નાખી દઈએ સાજીના ફૂલ અને એટલું મીઠું, બસ ને
રેડી.
હાલો લોટ ડોઈ નાખીએ.
વાહ ભાઈ વાહ, મસ્ત લોટ બનાવ્યો.
આપણું તેલ મંડાઈ ગયું અહીંયા.
હા, તેલય મંડાઈ ગયું. અને હાલો આ દિશુબેન ભજીયા કરીને ખવરાય કે અમને.
મેં લોટ ને બધું બાંધી દીધું, હવે તમારે હે ને કરવાનું તમારે.
લે એવું કરવું.
વઘાણી જ લાવો, વઘાણી ભૂલાઈ ગઈ.
હા, એ ભૂલાઈ ગઈ.
હાલો મિત્રો, તો વાગી ગયા ટાણે સન, હવે ઘરવાળા ભજીયા કરી નાખીએ. મારો વારો સડાવ્યો તો છે ને કીવાક થાય જરાક કોમેન્ટમાં જણાવજો.
પહેલી વાર બનાવે અમાર દિશુ ભજીયા. ભજીયા તો જો કે જો આ પહેલી વાર બનાવે પણ બહુ મસ્ત આવડે.
આવો.
ગમે એ કામ કરે ને પહેલી વારમાં જ આવડે જાય. આ હે ને ઘરવાળા ઘણીકમાં ન થાય, એ આમ આપણે નાખતા જ ન આવડે. હાલો તો દિશુબેન
હા તમે બેહો, હું ભજીયા કરી નાખું.
રેડી હાલે ને બધું?
અરે રેડી રેડી, કઈ ઘટે નહીં હો. એક ઘાણો જ આપણે કરી લીધો.
હા, એક ઘાણો કરી લીધો ને એક બાકી છે.
ભજીયા બીના જોરદાર મસ્ત એક નંબર હો. શું માણસ કે તું
ભજીયા હારા બનાવ્યો.
કિશનભાઈ તમે?
હારા બન્યો. હારી ગયેલું ઊંચા છે ને.
હમ ભજીયા બીના મસ્ત હો બનાવ્યા.
પહેલી વાર બને આપણને જોયું તો ખરી ને કેવું ન પડ્યો, એક વારમાં જોઈને જ બનાવી લીધા.
ભજીયા હારા બનાવ્યો, કઈ ન ઘટે.
કઈ ન ઘટે તો એવું અઠવાડિયે ને અઠવાડિયે કીધા રાખજો કે દિશાબેન કરો ભજીયા.
હાલો કડકડીયો ઘાણું આવો.
માં ડુંગળી લે ત્યાં પકોડી કરો.
આ કિશન છે ને અમને થકવી દે, આવ પકોડી કરો ને ઓલા ભજીયા કરો ને ઓલા ભજીયા કરો ને મંડેરા ભજીયા કરો ને. અહીંયા શું કે અમે નેવરી ના બેઠા કા ભરત?
હા, એને પકોડી ખાવી, ડુંગળી કે ડુંગળી મોરીને પકોડી કરી દો. દિશા તારી ઘટના હતો તા.
મને હીખાનું તો સારું હતું. એને હે ને મારા હાથના ભજીયા ભાવે ને, હવે કે પકોડી કરી દે. મસ્ત ભજીયા બનાવો.
મારા હાથના હોય એમાં કઈ
બનાવ્યા જો મોટા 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 નાખી દીધા.
પહેલી વાર તો હે ને રાંધીને દાજે તો ખરી.
હા હા, બહુ મસ્ત બનાવ્યા એ કલાસ.
મારે આ ચાલુ હોય,
હા, પેલા જો બે ત્રણ બનાવ્યા કે મમ્મી ને આવડે તો પછી પૂરો ખબાવ ઘાણવો
મારે આ તો ચાલુ જ હોય.
ખાવાનું કે ને
આપડા કિશનભાઈ હેરાન કર્યા હો ટાણા.
કાઢ લે દિશા આવું.
હવે તો પેલા છોડાવવાની ને પછી આના કટકા કરવાના ને પાછા છોડાવવાની. હાલો તો આપણે કટકા કરીને પાછા કરી નાખીએ બાપા ધોગે. હાલો કિશનભાઈ સાયકલ બહુ છે એટલે આપણે પકોડી દેવી અને હાથ તો લઈ લે.